તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે કે પ્રાણી સંગ્રહાલયથી માંડીને શ્યામધામ સુધીનું કેવું ડેવલપમેન્ટ છે અને શું શું છે બધી તમે જોજો. તો આપણે સુરતની અંદર છે, તો આપણે અત્યારે જ આ પ્રાણી સંગ્રહાલય છે સામેની સાઈડમાં. આ બધું નવું ડેવલપમેન્ટ થયું છે. તો પ્રાણી સંગ્રહાલયનો ગેટ આગળ હતો, બરોબર? તો આપણે હવે અહીંયાથી જોવું જોવું આ પ્રાણી સંગ્રહાલયનો ગેટ અહીંયા બની ગયો છે, બહુ જબરજસ્ત. ને અહીંયા પણ જો કેવું કેવું છે એ જોઈ શકો છો મિત્રો. તો આ પણ પ્રાણી સંગ્રહાલયનો ગેટ છે, જુઓ તમે, જોઈ લ્યો કેવું છે બધું. આ બધું નવું ડેવલપમેન્ટ થયું છે, જોઈ શકો છો મિત્રો તમે. આ તમને ખબર હોય તો સામેની સાઈડમાં તક્ષશિલા છે, જુઓ આ સામેનું તક્ષશિલા છે, જોરિયો સામે છે ઈ. આ બધું નવું બાંધકામ છે, જુઓ તમે જોઈ શકો છો તમે. આ સરથાણા વિસ્તાર, આ મેટ્રોનો બ્રિજ છે, ટ્રેનનો, એનું કામ ચાલુ છે હજી. તમે જુઓ જુઓ આ મેટ્રો ટ્રેનનું ઉપર સ્ટેશન પણ બનતું લાગે, મને તો એવું લાગે આમાં ભાઈ. જુઓ તમને બતાવું હું એકવાર, જુઓ કેવું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો તમે. ઉપર દાદરા છે, અહીંથી આમ સીડી છે, જુઓ બહુ જબરજસ્ત કામ ચાલુ છે હો ભાઈ. તો મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. આ બધું નવું બાંધકામ જુઓ, અહીંયા કામ પણ ચાલુ છે હજી. આ જો રસ્તા નાના કરી નાખ્યા, આ વર્કરો કામ પણ કરે છે અંદર.
તમને અહીંયાથી બતાવી દઉં જરાક કેવું છે એ જુઓ. આ સામેની સાઈડમાં આ બધું કામ કામકાજ ચાલુ છે અહીંયા અત્યારે. સામે ડીમાર્ટ આવી જાય. જુઓ આ બ્રિજ કેવો છે. આ સરથાણા વિસ્તારની અંદર છે. આ બધું નવું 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 બાંધકામ ચાલુ જ છે. જુઓ તમે, આ પણ નવું બન્યું છે. જુઓ તમે, તમને હું બતાવતો રહું, તમે જોઈ શકો કેવું કેવું મસ્ત બન્યું. આ રોડ પાસોદરા નીકળે છે મિત્રો. આ પાસોદરા વાળો રોડ છે. અહીંયા આવી ગઈ છે નવજીવન હોટલ. આ જુઓ કામ ચાલુ છે, બહુ મસ્ત બને છે ભાઈ બધું. જુઓ આવડી આવડી ક્રેનો પડી છે. જુઓ અહીંયા કેવડી કેવડી ક્રેન પડી છે. આ છે મિત્રો શ્યામધામ મંદિર ને બ્રિજ અહીંયા પૂરો થઈ ગયો. અહીંયા પેલા સિંહનું સર્કલ હતું, એ સર્કલ અત્યારે નથી. તો આપણે અહીંયાથી આમ યુટર્ન મારવાનો છે. જો અહીંયા આ જગ્યા ઉપર સિંહનું સર્કલ હતું, તમે જોઈ શકો છો. જો અહીંયા બહુ મસ્ત સ્ટ્રીટ લાઇટ આપી દીધી છે, બહુ જબરજસ્ત. આ બ્રિજ આખો બની ગયો છે મેટ્રોનો. હજી અડધો અહીં લગીનો થયો છે, હજી બાકી આગળ જતા બાકી છે હજી. આ રસ્તો સીધો કામરેજ જાય. અહીંયા ક્રેન ને બધું પડ્યું છે, જુઓ.
તો મિત્રો, તો આજનો બ્લોગ તમને મારો કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. ચાલો, નેક્સ્ટ બ્લોગમાં મળ્યા આપણે. Tata, bye bye.